આપણે જોઈએ વાર્તાનો વડલો ભાગ બેની વાર્તા એક, જેઠાલાલની વ્યથા, સમડીમાં અથવા માની મમતા, જે ધોરણ એક અને બેના બાળકોને આપણે કહેવાની હોય છે. તો ચાલો આપણે જોઈએ વાર્તા.
નમસ્કાર. ધોરણ એકમાં વાર્તાના વડલાની એક વાર્તા જોઈએ. વાર્તાનું નામ છે માનું દુઃખ. સમડીમાં એક ગામ હતું. એ ગામમાં જેઠાલાલ નામે એક માણસ રહેતા હતા. જેઠાલાલને હાથે ઘૂમડું થયું. હવે જેઠાલાલને ઘૂમડું કેમે કરીને મટે નહીં. એ તો વૈદોને બતાવે, દવાખાને બતાવે, પણ ઘૂમડું મટે નહીં. જેઠાલાલ તો આ ઘૂમડાથી ત્રાસી ગયા હતા, બહુ દુઃખી થતા, કંટાળી ગયા હતા, પણ ઘૂમડું મટે જ નહીં, કોઈ દવાથી મટે નહીં. ગમે તેટલી દવા કરાવે ને તો પણ એ ઘૂમડું મટે નહીં. એ તો બધાને પૂછે, આ ઘૂમડાની દવા શું, આ ઘૂમડાની દવા શું, મને ઘૂમડું મટે કેવી રીતે? આમ એ તો બધાને વારાફરતી પૂછે. કોઈ બતાવે કે અહીંયા વૈદ્ય સારા છે તો એ ત્યાં જાય, એની દવા ખાય, ઘૂમડું ફૂટે નહીં. એમ કરતા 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 એક દિવસ એક સમળી આવી. હવે જેઠાલાલે પશુ પંખીઓને પણ પૂછતા, પણ એ કઈ જવાબ આપે ખરા? પણ જેઠાલાલ ભાષા એમની સમજતા. એટલે એક દિવસ એમણે એક સમડીને પૂછ્યું કે સમડીબેન, સમડીબેન, જો ને મને હાથે આ કેવડું મોટું ગુમડું થયું છે, એ કેમે કરીને મટતું નથી, મારે કરવું શું, તમે મને ફોડી આપો. સમડીબેન કે હું ગુમડું તો ફોડી આપું, પણ તમારે મારી એક મદદ કરવી પડશે. તો કે બોલો ને, કઈ મદદ? કે ગુમડામાંથી જે નીકળે એ મારું. તો જેઠાલાલે વિચાર્યું કે હાથમાં ગુમડું થયું છે, પાક્યું છે, એમાંથી શું નીકળશે? રસી નીકળશે, પાસ નીકળશે, એ તો મારે શું કરવું? એમણે તો હા પાડી દીધી કે ભલે હું તૈયાર છું, તમે તાર ગુમડું ફોડો અને જે નીકળે એ તમારું. સમડીએ ગુમડું ફોડ્યું. જેવું ગુમડું ફોડ્યું ત્યાં તો એ ગુમડામાંથી એક સરસ રૂપાળી સુંદર નાની એવી છોકરી નીકળી. હવે જેઠાલાલને તો મન હતું નહીં, કે હું આ છોકરી એને આપું, પણ કરે શું, મદદ કરવાના વચને બંધાઈ ગયા હતા. જેઠાલાલને મને કમને એ છોકરી સમણીને આપવી પડી. સમણી તો એ છોકરીને લઈ અને એને જ્યાં એ માળે રહેતી હતી એ માળે ગઈ અને માળા પર છોકરીને રાખે, સારા સારા કપડાં પહેરાવે અને હેને મજાથી રાખે, એને ખાવાનું લઈ આપે. આમ કરતા કરતા છોકરી તો મોટી થઈ. છોકરી મોટી થઈ એટલે નીચે ઉતરે, વડથી ઝાડથી નીચે ઉતરે, આજુબાજુ ફરે, રમે અને પાછી માળામાં જતી રહે. આમ કરતા કરતા દિવસ પસાર થયા. એક દિવસ એ છોકરીએ નીચે રમતી હતી, એવામાં ત્યાંથી કેટલીક લેડીઝ, કેટલીક મહિલાઓને જતી જોઈ અને એ લોકો, એમની સાથે નાની છોકરીઓ હતી, એ લોકો બધાએ ઘરેણા વિશે વાતો કરતા હતા અને એમાંય નવલખા હારની વાતો કરતા હતા. છોકરી કે આ નવલખો હાર કેવો હશે, મારે આ પહેરવો પડશે. એ તો રમતી પાછી માળામાં ગઈ. જ્યારે તેની મા સાંજે પાછી આવી ત્યારે તેણે સમણી માને કહ્યું કે માં, મારે નવલખો હાર જોઈએ છે. માં કે ભલે બેટા, હું તને લઈ આપીશ. છોકરી જે માગે એ સમણી લઈ આપતી હતી. એટલે એણે તો નવલખા હારની પણ હા પાડી. એને એણે કહ્યું કે જો બેટા, હું નવલખો હાર ગોતવા તો જાઉં, પણ એ કંઈ નાની સૂની વાત નથી. એ નવલખો હાર અહીંયા આજુબાજુ ન પણ મળે. મારે હાર ગોતવા માટે આ વિસ્તાર, આ જંગલ છોડીને બીજા જંગલમાં કે બીજા રાજ્યમાં પણ જવું પડે. ઓકે, જો બેટા, એક શરત છે કે હું અહીંથી જાઉં પણ તું માળામાંથી ઉતરતી નહીં. હું તને બે ચાર પાંચ દિવસનું ખાવાનું લાવી આપીશ અને નીચે ઉતરે તો શાંતિથી રમી અને પાછી ઉપર આવી જજે. તો દીકરીએ કહ્યું કે ભલે માં, તમે જાઓ, હું અહીંથી ઉતરીશ નહીં. હવે સમણી તો ત્યાંથી ગઈ હાર ગોતવા માટે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ એની માં આવી નહીં. છોકરી તો માળામાં બેઠી બેઠી કંટાળી. એને થયું કે લાવને નીચે હું એક લટાર મારી આવું. એ તો નીચે રમવા જાય, ઘડીક આજુબાજુ રમે થોડો ટાઈમ અને પાછી માળામાં આવીને આરામ કરે. આમ એને તો ચાર દિવસ થયા, પાંચ દિવસ થયા. હવે છોકરી રોજ સવારે નીચે રમવા જાય.
હવે એક દિવસ એ રમતા હતા, જ્યાં છોકરી રમતી હતી ત્યાંથી એક મહારાજ રાજા પસાર થતા હતા. હવે એમણે જોયું કે આ સુમસાન જંગલ અને આ જંગલમાં નાનકડી છોકરી રમે છે, એનું તો અહીંયા કોઈ નહીં હોય, લાવને હું એને લઈ જાઉં. એ રાજાને પણ કોઈ સંતાન હતું નહીં, તો રાજાએ તો છોકરીને સાથે લીધી અને રાજમહેલમાં લઈ ગયા. રાજમહેલમાં એમના રાણીએ પણ છોકરીને જોઈ અને બહુ ખુશ થઈ ગયા, અને એ તો છોકરીને વાલથી રાખે, પોતાની સગી દીકરીને જેમ રાખવા લાગી. છોકરીને પણ આ બાજુ આટલું બધું સુખ, આટલું બધું આનંદથી રાખવા લાગ્યા કે એને પેલી સમળી માં પણ યાદ આવે નહીં. આમ કરતા કરતા અઠવાડિયું દસ દિવસ થયા ત્યાં તો સમળી નવ લખો હાર લઈને માળે આવી, પરંતુ માળામાં એની દીકરી જોવા મળે નહીં. સમળીએ તો આજુબાજુ બધા પંખીઓને પૂછ્યું, પણ કોઈએ કહ્યું કે અમને કાંઈ ખબર નથી, તમારી દીકરી ક્યાં છે? એમ કરતા કરતા સમળી તો એને ઉડે આજુબાજુના જંગલોમાં જોવા જાય, આજુબાજુના ગામડામાં જોવા જાય, પણ એની દીકરી તો ક્યાંય મળે નહીં. હવે આ બાજુ દીકરી રાજમહેલમાં રમે, આનંદથી રહે અને મજા કરે. એમ કરતા કરતા એક દિવસ સમળી તો ફરતી ફરતી એ રાજમહેલના અગાશી પર આવીને બેસી. આ બાજુ દીકરી મેદાનમાં અગાસીને નીચે રમતી હતી અને એની સાથે બે ચાર દાસીઓ પણ રમતી હતી. આમ રમતા રમતા એણે તો સમળીનો અવાજ સાંભળ્યો, ત્યાં તો એને તરત જ યાદ આવ્યું કે આ તો નક્કી મારી માં છે. એણે તો પોતાના દાસીઓને કહ્યું કે મારે પેલી સમળીને જોઈએ છે, મને પકડી લાવો. દાસીઓએ સૈનિકોને આદેશ કર્યો કે જાઓ, કુંવરીબાનો આદેશ છે કે પેલી સમળીને અહીંયા પકડી લાવો. સૈનિકો તો ગયા, અગાશી પરથી સમળીને પકડી અને નીચે લઈ આવ્યા. નીચે લઈ આવ્યા એટલે મા દીકરીનો ભેટો થયો. દીકરી પણ પોતાની સમળી માને ઓળખી ગઈ. બંને ખૂબ રડ્યા અને ખૂબ વાતો કરી. પછી દીકરીએ કહ્યું રાણીને કે મમ્મી, આ મારી મા છે, એણે મને ઉછેરી છે, મોટી કરી છે, તો મારી એક વિનંતી છે કે જો મને રાજમહેલમાં રાખવી હોય ને તો મારી માને પણ આપણી સાથે રાજમહેલમાં રાખવી પડશે. હવે રાજા અને રાણી બંને માની ગયા કે સારું બેટા, તું એને પણ રાજમહેલમાં રાખ. ત્યાર પછી સમળી અને દીકરી કુંવરી રાજમહેલમાં રહેવા લાગ્યા અને રાજા, રાણી અને સમળી અને દીકરી બધા ખુશીથી રાજમહેલમાં રહ્યા અને મજા કરી.